હેલો ફ્રેન્ડ, કેમ છો? મજામાં? તમે મજામાં જ હશો અને આપણે બ્લોગની શરૂઆત થઈ ગઈ છે અને વાગ્યા છે રાતના 8:30 અને આ બ્લોગ કંઈક નવો જ થવાનો છે. પહેલી વખત આવી રહી છે નાઇટનો બ્લોગ, રાત્રિનો બ્લોગ પહેલી વખત આવે છે. અત્યાર સુધી તમે જે કંઈ બ્લોગ જોયા છે એ દિવસના જોયા છે. આજે પહેલી વખત નાઇટથી બ્લોગ ચાલુ થાય છે અને અમે બેસી ગયા છે રાત્રિ ભોજન માટે, જેને ઇંગ્લિશમાં કહેવાય ડિનર, ગુજરાતીમાં કહેવાય વ્યારું અને આમ કહેવાય હાઈનનું ભોજન. તો અમારા મનસ્વી બેન રેડી છે, હેતવી બેન રેડી છે. શું કરી?
ડાન્સ કરું.
કઈ? હા હા હા, ખાઈ લે. તો ચાલો, અમે જમવા બેસી ગયા છીએ ને અટાણે ગરમી બહુ પડે છે. ઠંડુ ઠંડુ તો કંઈક હોય તો મોજ પડી જાય. લાવો ચમચી જલ્દી, હું ખાઈ લઉં. તો ચાલો ફ્રેન્ડ્સ, જોડાયેલા રહેજો. આજનો બ્લોગ કંઈક અલગ થવાનો છે, જલસા કરવાનો છે. તો પાયલ જાય છે ઉપર બાજરો મૂકવા અને આ ભાઈને જવું છે ગામમાં, એટલે રોવે છે. હા, શું કરવું? હે, સીધ જાઉં? હે, સીધ જાઉં? તો હેલો ફ્રેન્ડ્સ, અમે જઈ રહ્યા છીએ ગામમાં ચક્કર મારવા. હું ને પ્રિયાંકભાઈ જઈએ છીએ ગામમાં, બરોબર પ્રિયાંકભાઈ? ગામમાં કઈ દે કે ગામમાં ચક્કર ચક્કર કે તો હા. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે જઈએ ગામમાં. હલો, આજે રવિવાર છે ને માળિયાની બજાર હાવ સદંતર બંધ છે. આ બાજુ બંધ છે. અમારા હિતેશભાઈ જો આવી ગયા છે. બાય બાય. અમારા મંગલ એનું નામ છે બીજું, મંગલસિંહ. હિતેશભાઈ, એકવાર ઝૂમ કરીને બતાવી દો હિતેશભાઈને. હા, એમ માણસો ઓળખે એમ. ને આ છે અમારા અરવિંદભાઈ, અરવિંદભાઈ મિસ્ત્રી. અને આ અમારો હિતેશ, પરમાર લોન્ડ્રી. જો બોર્ડે બતાવી દઉં પરમાર લોન્ડ્રીનો, અમારા કાળુ કાકા.
અમે પત્ની ગોપાલભાઈ. આમ જો ભાઈ શેઠ.
આ બાજુ અમારા ગોપાલભાઈ પત્ની.
પત્ની.
અમે બધા અટાણે ઊભા છીએ અહીંયા, જોઈ લો. આનંદ મંગલ કરીએ, રવિવારની મજા લઈએ. આ ભાઈ અમારા ભેગા છે. હા, તો ઘડીક મંગલ છે, એને અમે વાતો કરીશું. જો આવી ગયા છે.
શું નામ? શું કે માહોલ?
હા, ચૂંટણીનો માહોલ આમાં ન પૂછાય. આમાં ચૂંટણીના આમાં ન મુકાય. આમાં આપણે રાજકીય ચર્ચા આમાં ન હોય, બરોબર ને મંગલ?
કોઈ જાતની કઈ ચર્ચા જ ન થાય.
હા, ચર્ચા આમાંનો.
બારપોરો પાઠ છે, જેનું દર્શન કરવા જાવ જઈ બરો લાગીએ.
બરુલા ગીર બારપોરો પાઠ કેટલી છે?
આજ ચાલુ જ છે.
આજે ચાલુ જ છે ભાઈ, પણ પેલો દી તો આ કાલ ફૂગે તા તો
છેલ્લો દિવસ છે. ના, રાતે જવું હોય તો જઈ શકે.
અટાણે ને અટાણે ન આવે.
હા, એ અહીંયા ક્યાં થતું છે? પાંચ પાંચ
હાલો.
જવું હોય તો જઈ શકે.
જઈ આવજો, જય રામાપીર લખી દેજો. આ લોકો જો હજી રાતે વાગ્યા છે એટલા અને ટીવી જોવે. આજ તો રવિવાર છે, બાકી એની સિરિયલ હાલતી હોય. ને અહીંયા જો આ હુતે હુતે જોવે. ઓલા બેન હુઈ ગયા છે અને પાયલ ને પ્રિયંકી હુઈ ગયા છે. ને પાયલ કઈ હુતી નથી, ખોટે ખોટે એમ કરે છે, કઈ હુતી નથી.
આ ઉઠી જાય હમણાં, આમ વયો જાવ.
આગળ છે ને ઊભી થઈને બાયણે બેસવા આવી છે. હું તમને બતાવું છે ને, બાયણે અમારી મીટિંગ થઈ હોય. ફોનીભાઈ આવી ગયા મીટિંગમાં ને ધાર્મી ને કુંજલ ને જો આવ્યા પાણી પીવા. હા ધાર્મી, કહી દે કઈક વ્યુઅર ને, શું કેવું તારા?
અમે રેલવે સ્ટેશનથી હાલીને આવ્યા.
હાલીને ગયા તા?
હા.
હાલવા?
હોનીમાં, કુંજલ, હું.
બધા હાલવા ગયા?
હા.
ને વ્યુઅર ને કહી દે કઈક કે બધા વિડીયો જોજો. ને આ અમાર ધાર્મી બેન છે ને, એને આખા દીમાં બે વાર વિડીયા જોવા પડે. કહી દે તું એ.
તું કહી દે.
કહી દે તું ધાર્મિક કે મારે જેમ તમે વિડીયો જોજો.
હાલો બધાય મારી જેમ એને વિડિયો જોજો દરરોજ.
પૂરેપૂરો વિડીયો જોઈ લેવાનો અને લાઈક કરી દેવાનો.
લાઈક કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
વાહ રે વાહ. હાલો, પી લ્યો પાણી હવે તમે. હુઈ ગઈ હતી હમણાં ખોટે ખોટે ને હવે અહીંયા આવીને બેસી ગઈ છે. અહીંયા અમારે શું બધા પાડોશના બેઠા હોય.
ભરતભાઈ કાકી.